હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વાડીવાળા હનુમાનજી. હું શાસ્ત્રી ઋષિકેશ ત્રિવેદી, જય વાડીવાળા યોગ સંસ્થાન સુરતથી. આજે આપણે જે બીજા ચક્ર સ્વાધિષ્ઠાન ચક્ર વિષય ઉપર ચર્ચા કરી કે સ્વાધિષ્ઠાન ચક્રનો આગલા વિડીયોમાં પરિચય આપ્યો કે સ્વાધિષ્ઠાન ચક્ર જ્યારે ડીએક્ટિવેટ હોય છે ત્યારે શું થાય છે. તો આપણા વિડીયોમાં જાણશું કે સ્વાધિષ્ઠાન ચક્રને એક્ટિવ કઈ રીતે કરવું અને એને એક્ટિવ કરવાની પદ્ધતિ અને વિધિ શું છે. તો એ વિષયની અંદર બતાવ્યું કે જ્યારે સ્વાધિષ્ઠાન ચક્રને એક્ટિવ કરવું હોય ત્યારે સૌ પ્રથમ તમારે સુખાસનની અંદર પલાઠી વાળીને બેસવું, તમારા કમરથી તમારા શરીરને ટટ્ટાર બનાવવું, ટટ્ટાર રાખી આ બે આંગળીઓ, આ બે આંગળીને વાળવી, ટચલી આંગળીની બાજુની આંગળી છે ને વાળવી અને ટચલી આંગળીનો સ્પર્શ કરાવો, અંગૂઠાનો પણ સ્પર્શ કરાવો. આ રીતની મુદ્રા બનાવી અને તમારા નાભીથી નીચેના ભાગ ઉપર આવી રીતના સ્થિર કરવી. સ્થિર કરી અને ઓમ વમ ઓમ વમ આવો મંત્રનો ઉચ્ચાર કરો. કન્ટિન્યુ 21 દિવસ આ પદ્ધતિ કરવાથી આપણા શરીરમાં સ્વાધિષ્ઠાન ચક્ર એક્ટિવ થાય છે અને જ્યારે સ્વાધિષ્ઠાન ચક્ર એક્ટિવ થાય છે તેના ફળ શું મળે છે, એનું રિઝલ્ટ શું મળે છે, એના પ્રમાણ શું છે, એ આપણે આવતા વિડીયોમાં જાણશું. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વાડીવાળા.